જો તમે TAT H S મુખ્ય પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો, તો આ માહિતી તમારા માટે બહુ જ જરૂરી છે. પેપર બેના માળખામાં એક મોટો ફેરફાર થયો છે, એટલો મોટો કે તમારી તૈયારીની આખી રીતને બદલી શકે છે. તો ચાલો, આજના વિશ્લેષણમાં આપણે જૂના અને નવા માળખા વચ્ચેનો દરેક તફાવત એકદમ બારીકાઈથી સમજીએ. તો આપણે આ આખી વાતને પાંચ ભાગમાં સમજીશું. સૌથી પહેલાં મુખ્ય બદલાવ શું છે એ જોઈશું. પછી જૂનું માળખું કેવું હતું અને નવું કેવું છે એ સમજીશું. એ પછી બંનેની સરખામણી કરીશું અને છેલ્લે આ બધામાંથી આપણા માટે સૌથી અગત્યના તારણો કયા છે એના પર વાત કરીશું. ચાલો, તો સીધા મુદ્દા પર આવીએ. સૌથી પહેલો સવાલ એ જ છે કે આખરે આ બદલાવ આટલો બધો મહત્વનો કેમ ગણવામાં આવી રહ્યો છે? ચાલો સમજીએ. જુઓ, વાત એમ છે કે આ કોઈ નાનો અમથો ફેરફાર નથી. આ તો પેપર ટુનું આખું માળખું જ નવેસરથી બનાવવામાં આવ્યું છે. એનો સીધો અર્થ એ થાય કે જે રીતે તૈયારી કરતા હતા, જે રીતે માર્ક્સ ગણતા હતા, એ બધું જ હવે બદલાઈ જશે. પણ નવા માળખાને બરાબર સમજવું હોય ને, તો પહેલાં જૂનું માળખું કેવું હતું એ જોવું પડે. તો જ આપણને ખબર પડશે કે બરાબર શું શું બદલાયું છે અને કેટલું બદલાયું છે. આ જુઓ, સ્ક્રીન પર જે દેખાય છે એ જૂના માળખાનો ઓફિશિયલ પરિપત્ર છે. હવે આમાં ઘણી બધી વિગતો છે: પ્રશ્નોનો પ્રકાર, ગુણભાર અને ખાસ કરીને પેલી નોંધવાળી કોલમ જુઓ, જેમાં વિકલ્પોની વાત છે. પણ આ કદાચ થોડું ગૂંચવણભર્યું લાગે, એટલે ચાલો આને આપણે એકદમ સરળ ટેબલમાં જોઈએ. હવે જુઓ, અહીંયા જૂના માળખાની સૌથી મોટી વાત સામે આવે છે. મુદ્દાસર જવાબોમાં પાંચમાંથી કોઈપણ ત્રણ જ લખવાના હતા, મતલબ કે બે પ્રશ્નો છોડી શકતા હતા. એવી જ રીતે બીજા અને ત્રીજા પ્રકારના પ્રશ્નોમાં પણ વિકલ્પો મળતા હતા. આનો સૌથી મોટો ફાયદો શું હતો? કે જો કોઈ ટોપિક બરાબર ના આવડતો હોય તો એને ઓપ્શનમાં કાઢી શકાય, ખરું ને? સારું, તો એ તો હતી જૂના માળખાની વાત. હવે જોઈએ કે આ નવું માળખું શું કહે છે અને હવે આપણી રમત કેવી રીતે બદલાવાની છે. અને આ રહ્યું નવું માળખું. આનો પરિપત્ર જોતા જ કદાચ એક શબ્દ પર નજર ગઈ હશે, ફરજિયાત. પેલી નોંધવાળી કોલમમાં જુઓ, લગભગ બધે જ ફરજિયાત લખેલું છે. આ જ સૌથી મોટો ઇશારો છે. ચાલો, આને પણ એક સરળ ટેબલમાં સમજીએ. તો નવા માળખામાં જે સૌથી મોટો અને કહી શકાય કે ગેમ ચેન્જિંગ ફેરફાર છે, એ છે વિકલ્પોનો અભાવ. લગભગ બધા જ વિકલ્પો કાઢી નાખ્યા છે. મુદ્દાસર જવાબમાં સાતે સાત પ્રશ્નો લખવાના, કોઈ ઓપ્શન નહીં. અને ગુણભાર પણ બદલાયો છે. હવે પાંત્રીસ ગુણના સાત પ્રશ્નો, એટલે કે દરેક પ્રશ્નના ભાગે આવ્યા પાંચ ગુણ. ઓકે, તો આપણે જૂનું માળખું પણ જોયું અને નવું પણ. હવે ખરી મજા આવશે. ચાલો, બંનેને સામસામે મૂકીએ, જેથી એક એક તફાવત દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય.
ચાલો, સૌથી પહેલા લાંબા જવાબી પ્રશ્નોની વાત કરીએ. અહીંયા ત્રણ મોટા ફેરફાર છે. પહેલું, શબ્દ મર્યાદા બસો બસો પચાસમાંથી ઘટીને એકસો પચાસ એકસો એંશી થઈ ગઈ. બીજું, પહેલાં એક પ્રશ્નના આઠ ગુણ મળતા હતા, હવે મળશે પાંચ. અને ત્રીજો સૌથી મોટો ફેરફાર, પહેલા વિકલ્પ હતો, હવે નથી. બધા જ ફરજિયાત. હવે જરા આ ચાર્ટ પર નજર નાખો. એકદમ સ્પષ્ટ દેખાય છે કે હેતુલક્ષી પ્રશ્નો, એટલે કે આપણા ઓબ્જેક્ટિવ્સનું વેટેજ વધ્યું છે. પહેલાં બાર માર્કના હતા, હવે સીધા પંદર માર્કના થઈ ગયા છે. હવે આ ત્રણ માર્કનો વધારો ભલે નાનો લાગે, પણ મેરિટ લિસ્ટમાં બહુ મોટો ફરક પાડી શકે છે. તો આ બધાનો સાર શું નીકળ્યો? આખી સ્ટ્રેટેજી જ બદલવી પડશે. પહેલાં કેવું હતું કે અમુક પસંદગીના ટોપિક્સ એકદમ ઊંડાણથી કરી લઈએ તો ચાલે, પણ હવે હવે એવું નહીં ચાલે. વિકલ્પો જ નથી, એટલે આખો સિલેબસ કરવો જ પડશે. હવે ખાલી ઊંડાણ નહીં, પણ અભ્યાસમાં વિસ્તાર પણ લાવવો પડશે. ચાલો, તો આટલી બધી ચર્ચા પછી આ આખા વિશ્લેષણમાંથી આપણે કયા મુખ્ય મુદ્દાઓ તારવવા જોઈએ? કઈ વાતો ખાસ ધ્યાનમાં રાખવાની છે? ચાલો, ફટાફટ મુખ્ય તારણો પર એક નજર કરી લઈએ. નંબર એક, હેતુલક્ષી અને ટૂંકા પ્રશ્નોનું મહત્વ વધ્યું છે, એટલે એના પર વધુ ફોકસ કરવું પડશે. નંબર બે, લાંબા જવાબો માટે હવે ઓછા શબ્દો અને ઓછા ગુણ છે. નંબર ત્રણ, અને આ સૌથી અગત્યનું છે, વિકલ્પો ગયા એટલે હવે કોઈ પણ ટોપિક છોડી શકાય નહીં. અને નંબર ચાર, આ બધાનો એક જ મતલબ છે, હવે તમારે આખો સિલેબસ વાંચવો પડશે, વ્યાપક અભ્યાસ કરવો જ પડશે. જો આખા બદલાવને મારે એક જ વાક્યમાં કહેવું હોય તો એ આ છે કે નવું માળખું અમુક ટોપિક્સમાં ઊંડાણપૂર્વકના જ્ઞાન કરતાં સમગ્ર અભ્યાસક્રમના વ્યાપક જ્ઞાન પર વધુ ભાર મૂકે છે. સાવ સાદી ભાષામાં કહીએ તો હવે ઓલરાઉન્ડર બનવું પડશે. અને હવે આ બધી માહિતી પછી સૌથી અગત્યનો સવાલ એ તમારા માટે છે. આ નવા માળખાને ધ્યાનમાં રાખીને હવે તૈયારીની સ્ટ્રેટેજીમાં શું બદલાવ લાવશો? આના પર શાંતિથી વિચારજો, કારણ કે સાચી રણનીતિ જ સફળતાની ચાવી છે. તૈયારી માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ.